શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમા આરાસુરી જગતજનનીના ધામમાં પૂનમના મિની મહાકુંભ મેળાનો વિધિવત રીતે પ્રારંભ થયો છે. સાત દિવસીય આ મેળામાં ગુજરાત જ નહીં, દેશભરના વિવિધ પ્રાંતોમાંથી લાખો શ્રદ્ધાળુઓ અને પદયાત્રીઓ જગદંબાના ચરણ પખાળવા અને નવરાત્રિમાં મારે આંગણે પધારવાનું મૈયાને આમંત્રણ આપવા કઠિન યાત્રામાં જોડાયા છે. ત્યારે અંબાજી તરફ પ્રયાણ કરતા અનેક સંઘો અને પદયાત્રીઓને રસ્તામાં ખાવા પીવા અને મેડિકલની જરૂરિયાતોને ધ્યાને રાખીને લિયો લાયન્સ ક્લબ પાટણ દ્વારા પાટણ સિદ્ધપુર હાઇવે રોડ ઉપર કમલીવાડા ગામે આવેલ ઉમા ભવન કેમ્પસ ખાતે લાઇવ ખમણ, મેડિકલ સેવા, ઠંડા પાણી અને વિસામાની સુંદર વ્યવસ્થા સાથેના સેવા કેમ્પ કાર્યરત કરાયો છે. મોટી સંખ્યામાં પદયાત્રિકોએ લાઇવ ખમણ અને ચા નાસ્તાનો લાભ લઈ લાયન્સ અને લિયો ક્લબ પાટણના તમામ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. જન્મદિવસ પાછળ હોટલો અને પાર્ટી પ્લોટોમાં મોટા ખર્ચાઓ કરવાની બદલે લિયો ક્લબ ઓફ પાટણના ખજાનચી અંકિત દેસાઈએ પોતાનો જન્મદિન પગપાળાએ જતા પદયાત્રીઓની સેવા કરી ઉજવ્યો હતો.
આજે જય અંબેના નાદ સાથે આપ સૌને જણાવવાનું કે લાયન્સ અને લિયો ક્લબ ઓફ પાટણ દ્વારા પાટણ સિદ્ધપુર હાઈવે પર કમલીવાડા ખાતે એક ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાપુ ભોજન પ્રસાદ, લાઈવ ચોવીસ કલાક ખમણ, મેડિકલ સેવા, વિસામો જેવી અવિરત સેવાઓ લાયન્સ ક્લબ ઓફ પાટણ અહીંયા આપી રહ્યું છે અને ખૂબ જ ભક્તોનો આનંદ ઉલ્લાસ સાથે અંબે માના ભક્તોનો એક ધાર્મિક સ્થળ જઈ રહ્યો હોય અને એક યાત્રાળુઓ ખૂબ જ ભાવ ભક્તિ જઈ રહ્યા છે અને આજે સૌ લોકો અહીંયા કમલીવાડા કેમ્પ ખાતે પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. આપ પણ દેખી શકો છો કે કેટલી મોટી સંખ્યામાં વિસામામાં ભક્તો લાભ લઈ રહ્યા છે. લાયન્સ અને લિયો ક્લબ અવિરત સેવાકીય કાર્ય કરવામાં અવિરત છે અને અવિરત રહેશે. તે બદલ આપ સૌ અહીંયા પધાર્યા પત્રકાર મિત્રશ્રીઓ, તમામ સભાસદશ્રીઓ, તમામનો અમે આભાર માનીએ છીએ. જય લાયનવાદ, જય અંબે, જય અંબે, જય અંબે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.